मेरा नाम ओम प्रकाश लोहार, मैं उड़ीसा से आया हूँ। आज International museum day अवसर में junagadh में Sardar Patel आर्ट गैलरी में इंटरनेशनल म्यूजियम आर्ट कंपटीशन रखा गया था। इसमें जो हमारे Indian culture and Indian history के बारे में जो एजुकेशन हमें मिला था, उसके बारे में जो हम आर्टिस्ट लोगों हैं उसके बारे में जो थीम था, इसके बारे में हमने आर्टिस्ट लोगों ने आर्ट किया। बहुत बहुत नया नया आर्ट देखने के लिए मिला। यहाँ पे जो नया नया आर्टिस्ट आए थे, नया नया आर्टिस्ट आर्ट और oil painting art, colour water painting, ये सब में आर्ट देखने के लिए मिला। पार्टिसिपेट करके बहुत अच्छा लगा। Thank you.
મારું નામ રાઠોડ કુંજલ રસિકભાઈ છે. મેં આ મ્યુઝિયમ, ઇન્ટરનેશનલ મ્યુઝિયમમાં કોમ્પિટિશન લીધું, કોમ્પિટિશનમાં પાર્ટ લીધો હતો. એ પાર્ટમાં મને બહુ મજા આવી અને આજે બહુ સારું જાણવા મળ્યું અને બધું જ બહુ સરસ હતું અને
મારું નામ મકવાણા ચિંતન છે. હું અત્યારે વીએનએસજીયુ ફાઇન આર્ટ કોલેજમાં અભ્યાસ કરું છું. આજના દિવસે જુનાગઢમાં Sardar Patel આર્ટ ગેલેરી ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું. આ ડ્રોઈંગ કોમ્પિટિશનનો સબ્જેક્ટ હતો "Education from Indian culture and history". તો તેના ઉપર પાર્ટિસિપેટોએ ઘણા બધા આર્ટ દોરેલા હતા અને મેં પણ આ પાર્ટિસિપેટ કર્યું હતું આ કોમ્પિટિશનમાં. આ રીતે ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી.
મારું નામ દ્રષ્ટિ વાડિયા છે. હું પોદાર ઇન્ટરનેશનલની સ્ટુડન્ટ છું. આજે International museum day છે, તો આ અહીંયા આજે કોમ્પિટિશન હતું, તો મેં આમાં પાર્ટિસિપેટ કર્યું અને મને ખૂબ જ મજા આવી, કેમ કે અહીંનું મ્યુઝિયમ જોઈને મને પણ મજા આવી અને મને ડ્રોઈંગ કરવાનો પણ ઉત્સાહ જાગ્યો ને મને બહુ ડ્રોઈંગ કરવું ગમે છે. Thank you.
નમસ્કાર, જય ગિરનારી. મારું નામ જયરાજ કાચા છે અને હું આર્ટ્સનો સ્ટુડન્ટ છું. આજે 18th મે એટલે કે the international museum day નિમિત્તે જે Sardar Patel ગેલેરી છે તેના દ્વારા આર્ટ કોમ્પિટિશનનું આયોજન થયેલું છે, જેમાં મેં આજે પાર્ટિસિપેટ કરેલો છે. મને ખૂબ મજા આવી છે અહીંયા અને આજે મેં કોમ્પિટિશનમાં ગિરનારની તથા ગેટની અને આપણા મ્યુઝિયમની સાથે જે આપણો ભવ્ય ઐતિહાસિક વારસો છે એને લઈને પ્રાકૃતિ સાથેની બેજોડ એવી થીમ ઉપર મેં આજે ડ્રોઈંગ કરેલું છે ને મને ખૂબ જ મજા આવી છે. આશા છે કે જુનાગઢમાં આ જ રીતે નવા નવા કોમ્પિટિશન અહીંયા થતા રહેશે. Thank you.
नमस्ते, हरे कृष्णा। मेरा नाम मौलिक शरद शर्मा है। मैं 9 साल का हूँ और आज मैंने International museum day पर भारतीय संस्कृति में भरतनाट्यम नाचते हुए दो महिलाओं को अपने चित्रों में दर्शाया है। ये चित्र बनाते हुए मुझे बहुत ही अच्छा लगा। धन्यवाद, thank you.
મારું નામ ભુવા કાવ્યા છે. આજે ઇન્ટરનેશનલ museum day નિમિત્તે અહીં સરદાર ગેટ ગેલેરીમાં ડ્રોઈંગ કોમ્પિટિશન યોજાયું હતું, જેમાં મેં પાર્ટિસિપેટ કર્યો હતો. અહીં ડ્રોઈંગ કોમ્પિટિશનમાં મને ડ્રોઈંગ કરવામાં ખૂબ મજા આવી અને મને અહીંયા ખૂબ શીખવા મળ્યું. તે નિમિત્તે હું ધન્યવાદ કહું છું.
એક તો 3 વાગ્યાના ટાઈમે તમે આવ્યા. મને તો ડાઉટ હતો કે 2:30 વાગે કે આટલા બધા રજીસ્ટ્રેશન થયા છે પણ આવશે કે નહીં, પણ 5 મિનિટની અંદર તમે બધા આવી ગયા. ટાઈમના તો પાક્કા છો. તો હું એમનો ઇન્ટ્રો આપું થોડુંક કે આપણા પહેલા જજ છે વિનોદભાઈ પટેલ સાહેબ, એ છેલ્લા કહીએ ને કે 50 વર્ષથી એ આ કલાના માધ્યમથી અને ઘણા બધા જગ્યાએ એમને painting કર્યા છે. એમના કહેવાય ને કે લગભગ જે લાઇન સ્કેચ છે પેનથી લગભગ 7 સેકન્ડમાં પૂરું કરવાનો રેકોર્ડ છે. 7 સેકન્ડની અંદર લાઇન સ્કેચ આખું ડ્રો કરે છે. આપણે અહીંયા પણ આર્ટ ગેલેરીમાં રાખેલા છે, તો આપણે જોઈ શકાય, વિનોદભાઈ પટેલ કરીને લખેલું છે નામ એમનું. તો એમના માટે આપણે તાલીઓથી વધાવી શકાય. ઓપરેશન મેન્ટેનન્સના આસિસ્ટન્ટ મેનેજર મારા કલીગ ખ્યાતિબેન જોશીને હું વિનંતી કરીશ કે એમનું બુકે અને કેલેન્ડરથી સ્વાગત કરશે. Thank you સાહેબ. આ પછી બીજા નંબરના આપણા આજના જે જજ છે રિયાબેન મકવાણા, એમનો પરિચય આપું તો જે સૂક્ષ્મ ઝીણી ઝીણી ડિઝાઇન હોય એનામાં જે મહારત હાંસલ કર્યું હોય ને એવા રિયાબેન પોરબંદરની આર્ટ ગેલેરીમાં પણ એમનો બહુ મોટો ફાળો છે. અને આ જે ગેલેરી ઓપન કરી તો એનામાં પણ કહેવાય ને કે જે દેખાય નહીં, પડદા પાછળના જે કલાકાર હોય ને એમાંના એક એટલે રિયાબેન. તો હું મેડમને કહીશ કે એમનું પણ બુકે અને કેલેન્ડરથી સ્વાગત કરે.
આ સાથે તમને બધાને રોજ સાથે બેસીને શીખવાડવા વાળા એટલે કે રિમ્પલબેન, જેમનો બહુ જ મોટો ફાળો છે આ કોમ્પિટિશન પાછળ પણ અને આ આર્ટ ગેલેરી ઓપન કરવા પાછળ પણ. તો ખ્યાતિ મેડમને હું વિનંતી કરીશ કે રિમ્પલ મેડમનું કેલેન્ડરથી સ્વાગત કરશે.
તાલીમાં અવાજ આવવો જોઈએ.
જેના માટે તમે બધા અત્યાર સુધી રાહ જોઈને બેઠા છો, એટલે કે કોમ્પિટિશનના વિનર્સ, તો એનું જાહેરાત કરશે ખ્યાતિ મેડમ.
કોમ્પિટિશનમાં ભાગ લેવું જ મેઇન હોય છે. 1, 2, 3 રેન્ક તો એ કોમ્પિટિશનનું બનાવેલું છે. બાકી મારા માટે તમે બધા વિનર છો અને તમે બધાએ બહુ સરસ આર્ટ કરેલું છે. સો ગ્રુપ એ આપણે જે 9 વર્ષથી 15 વર્ષના વચ્ચેના બાળકોનું હતું, એમાં થર્ડ રેન્ક છે ઠક્કર હેત. સર એમને સર્ટિફિકેટથી હા તમારે ક્લેપ. અને રિયા મેડમ, આપ એમને ટ્રોફી આપો. ગ્રુપ એમાં સેકન્ડ રેન્ક છે વાઢેર અવની. હું સરને વિનંતી કરીશ, સર, આપ સર્ટિફિકેટ અવનીબેનને આપો. અને અવનીબેન, આપ ટ્રોફી. રિયાબેન, સોરી, રિયાબેન. અને ફર્સ્ટ રેન્ક છે સેન્જલિયા ધ્વની.
અને રિયાબેન, આપ આવો. 16 વર્ષથી 25 વર્ષ, રેન્ક 3 છે કાચા જયરાજ. સર, સર્ટિફિકેટ આપો અને રિયા મેમ આપો ટ્રોફી. સેકન્ડ રેન્ક છે મકવાણા ચિંતન. સર, આપ સર. રિયાબેન, હમણાં આપણે બધા વિનરના પેઇન્ટિંગ્સ બી જોઈશું એક સાથે, 1 2 3. ફર્સ્ટ સર, આપો. રિયા મેમ, તમે જ.
લોકો અહીંયા આવી જઈએ એક સાથે.
આપણો સબ્જેક્ટ હતો કલ્ચર અને હિસ્ટ્રી. એમાંથી આપણે શું શીખીએ છીએ અને એમાંથી આપણે શું શીખાય એને રિલેટેડ આ સબ્જેક્ટ હતો. અને આજનો દિવસ છે એ International museum day છે, એના માટે થઈને આપણે ડ્રોઈંગ કોમ્પિટિશન રાખ્યું છે. દરેક થીમ છે એ થીમ વાઇઝ જે આપણો સબ્જેક્ટ હતો એ થીમ વાઇઝ જ સ્ટુડન્ટ્સે painting છે એ કરેલા છે. આપણું કલ્ચર છે એ ભાઈએ પેનથી, લાઇન વર્કથી અને આપણને એને ઇન્ટ્રો કરાવ્યો છે કે જે આપણને ગયા વખત પહેલાં આપણે કહેવાય કે પાસ્ટમાં આપણે એજ્યુકેશન સિસ્ટમ હતી, કઈ રીતના આપણે શીખતા, એનું આખું કલ્ચર, આપણું જે જૂનું કલ્ચર હતું એમને પેન દ્વારા એને ડિસ્પ્લે કર્યું છે. એવી જ રીતના બાજુમાં જે ભાઈ છે એમને વોટર કલરનો ઉપયોગ કર્યો છે અને એને ખાસ તો આપણા જુનાગઢનું કલ્ચર છે એને હાઇલાઇટ કર્યું છે અને આપણે જે જગ્યાએ ઊભા છે એ જ વસ્તુ એમને ડ્રોઈંગમાં બતાવેલી છે. Sardar patel gate છે, તેમાં આપણે એક સાઈડમાં આર્ટ ગેલેરી પણ ડિસ્પ્લે કરી છે, સાથે વિશ્વ શાંતિ માટે આપણે જે શાંતિ માટે યજ્ઞ કરીએ છીએ એ બતાવેલું છે, આપણું કલ્ચર છે એ બતાવેલું છે, ગાય માતાને આપણે પૂજીએ છીએ તો એમનું વર્ણન પણ એમનું કરેલું છે, નારી શક્તિનું વર્ણન પણ એમને સાથે કરેલું છે. એવી જ રીતના બાજુમાં જે ભાઈ ઊભા છે એમને એક લક્ષ્ય કે આપણને પક્ષીની આંખ જ દેખાવી જોઈએ એમનું આખું નિરૂપણ છે એ પેસ્ટલ કલરથી કરેલું છે અને એ પણ આપણી એજ્યુકેશન સિસ્ટમ જ છે જે આપણે આપણું કલ્ચર છે એને કહી શકીએ. અને હવે જે એજ્યુકેશન સિસ્ટમ નવી આવી છે એમાં આ વસ્તુને બધાને ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે. 64 જે આપણી ઇન્ટરનલ બ્યુટી કહી શકાય કે આર્ટ કહી શકાય એને આપણે નવી એજ્યુકેશન સિસ્ટમમાં દાખલ કરી છે. બાજુનું જે પિક્ચર છે એમાં ભારતનો નકશો બતાવેલો છે અને એ નકશાની આજુબાજુ આપણું ઇન્ડિયન કલ્ચર છે એ ડિસ્પ્લે કરેલું છે. એમાં પણ એને મિક્સ મીડિયા યુઝ કરેલા છે, પેન્સિલ કલર છે, પેન છે, પોસ્ટર કલર્સ છે અને બહુ સરસ રીતે એમને એમનું ક્લિયરિટી જે પેનથી ને કલરથી કરેલું છે, એકદમ નીટ એન્ડ ક્લિયર છે, એ સબ્જેક્ટ તમારો ડિસ્પ્લે થાય છે. એવી જ રીતના સેવ અવર કલ્ચર, આપણા કલ્ચરની જાળવણી માટે એમને સરસ મજાનું એક શિષ્ય અને ગુરુનું ચિત્ર બનાવેલું છે. I think six સ્ટાન્ડર્ડની સ્ટુડન્ટ, six કે ફિફ્થ, સિક્સ. એમની બાજુમાં છે એ પણ બેન સરસ મજાનું આખું કહેવાય ને કે એક દુનિયા, આખી દુનિયાને સાથે લઈને તો ચાલ્યા છે અને બધા ફ્લેગ એને ડિસ્પ્લે કર્યા છે. પછી શાંતિ માટેનો સંદેશો આપ્યો છે, આપણા કલ્ચરને લાઈવ કર્યું છે, સાથે પર્યાવરણની જાળવણીનો સંદેશો પણ એને આપ્યો છે. અને એ બધામાંથી આપણું એજ્યુકેશન, સાયન્સ અને કઈ રીતના આગળ વધી શકાય એના માટેનો એક કોન્સેપ્ટ લઈ અને પિક્ચર છે એ બનાવ્યું છે. ખૂબ સરસ, બધાને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન.
બધા બેસી શકો છો. તમારા પેઇન્ટિંગ્સ અહીંયા રાખી.
ઉંમરનો હતો ને ત્યારે ઉપરકોટ શારદા મંદિર સ્કૂલ છે, અત્યારે તો લોકો ફરી ફરવા છે, એમાં હું જાતો. ત્યારે મહારાણા પ્રતાપનું પિક્ચર મને બહુ ગમે અને બનાવ રાતના 12 વાગે ઉઠાડે કે બનાવી દો એટલે હું બનાવી દઉં. એટલે એવો ઉત્સાહ. પછી તો ઘણું આગળ એટલું સારું. પણ તમે લોકો આટલી ગરમીમાં અહીંયા આવ્યા અને આ બધું ડ્રોઈંગનું બધું તમે બનાવ્યું, બહુ સારી રીતે. બાકી તો એસીમાં બધા પડ્યા હોય છોકરાઓ, બરોબર ને? આવી ગરમીમાં કેમ? હું 5 વાગે આવ્યો તો મને બહુ ગરમી લાગે. એટલે બસ ખૂબ આગળ વધો. ક્યારેય પણ કાંઈ ગાઈડન્સની જરૂર હોય તો મારો આર્ટ ગેલેરીનો શોરૂમ છે ઝાંઝરડા રોડ ઉપર, ગાયત્રી સ્કૂલ સામે, બરોબર? ગમે ત્યારે રવિવારે આવવાનું, કંઈ પણ ગાઈડન્સ જરૂર હોય. ઓકે, આગળ વધો, ખૂબ આગળ વધો.
હવે આપણે બધા જ અહીંયા પાર્ટિસિપેટ થયા છીએ એટલે બધાને સર્ટિફિકેટ તો મળશે જ. મેડમ અને હું અહીંથી જેનું નામ બોલીએ એ ફટાફટ આવી એમનું સર્ટિફિકેટ લેશે.
ભુવા કાવ્યા શૈલેષભાઈ, વાડિયા દ્રષ્ટિ,
સાવલિયા જીયાંશ,
બારિયા જાનવી,
માધવ શ્રુતિ,
બોરીચા દેવ,
ઉમર મિશ્રી,
નેહલ વાઘેલા,
સિયા હરેશભાઈ,
શ્રુતિ વાઘેલા,
સૈયપરા જાહ્નવી,
Jaliya Hemangi,
Rathod Kunjal,
Kumbhani Tejasvi,
Omprakash Lohar,
Vaghasiya Vishwa,
Mehta Nandini.
Garvariya Aastha.
કોઈને સર્ટિફિકેટ બાકી હોય તો જણાવજો.
તમે બધાએ ભાગ લીધો એના માટે ખૂબ ખૂબ આભાર અને કોંગ્રેચ્યુલેશન્સ, બધા જ વિનર છો. અને upcoming 5th June World Environment Day, ઉપરકોટના કિલ્લામાં આપણે એક નાની એક્ટિવિટી પ્લાન કરી રહ્યા છે, જેના સર્ક્યુલર અમે બહાર પાડવાના છીએ, બરાબર છે? તમને એ મળી બી જશે. એમાં આપણે તમારે જો કોઈએ ભાગ લેવો હોય તો એક age group wise poster competition બનાવેલું છે કે જેની અંદર તમારી થીમ હશે એન્વાયરમેન્ટને બચાવવા કે એન્વાયરમેન્ટ લગતું. તમારે ત્યાં 3 કલાક સવારે આવી ને તમારે લાઈવ ત્યાં જ painting કરી આપવાનું છે. એ પોસ્ટર કોમ્પિટિશન છે, બટ એમાં કાંઈક ને કાંઈક સોશિયલ મેસેજ હોવો જરૂરી છે જે આપણા એન્વાયરમેન્ટ લગતો છે. સેકન્ડ છે સ્કૂલ સ્ટુડન્ટ્સને કરીને જે કે પ્રોજેક્શન કોમ્પિટિશન. આપણે હંમેશા પ્રોજેક્ટ કરતા હોઈએ છીએ સાયન્સના અને એવી રીતે. સો તમે કોઈ પણ ઇકો ફ્રેન્ડલી પ્રોજેક્ટ બનાવી શકો છો, એમાં પ્લાસ્ટિકનો કે કોઈ યુઝ ન હોવો જોઈએ ને એન્વાયરમેન્ટ લગતો તમે પ્રોજેક્ટ ઘરેથી બનાવીને આવવાનો રહેશે, જે ઉપરકોટમાં ડાયરેક્ટ સવારે 9 વાગે પ્રેઝન્ટ કરવાનો રહેશે. અને થર્ડ છે 18+, એટલે કે તમારા પેરેન્ટ્સને, તમારા મોટા ભાઈ બહેન જે કોલેજમાં હોય એ લોકોને 18+, best for waste. Waste વસ્તુઓ જેટલી હોય છે જે રિસાયકલ નથી થતી, તો રિસાયકલ ન થતી હોય જ્યારે, તો એને તમે કઈ રીતે બેસ્ટમાંથી બેસ્ટ બનાવીને તમે પ્રેઝન્ટ કરી શકો છો, એના માટે તમારા મમ્મી, પપ્પા, ભાઈ બહેનો કોઈ પણ પાર્ટિસિપેટ કરી શકે છે. સો અપકમિંગ ઇવેન્ટ આવી રહી છે, તો એમાં એક્સાઇટેડ છો પાર્ટિસિપેટ થવા? તો હું તમારી બધાની ત્યાં રાહ જોઈશ. Okay, all the best, thank you.
તમારા બધાના જે વિનર્સ સિવાયના પેઇન્ટિંગ્સ છે એ તમે બધા લઈ જઈ શકો છો. ઓકે, thank you તમે બધા આવે તે માટે.